સુરત શહેરના રાંદેર વિસ્તારમાં વિધર્મી યુવકે હિંદુ નામ ધારણ કરી યુવતી સાથે શારીરિક સંબંધો બાંધી ગર્ભપાત કરાવવાની ઘટના સામે આવી છે. પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બનાવની વિગત એવી છે કે સુરતના અડાજણ વિસ્તારમાં શાલીમાર સોસાયટી પાસે આવેલ ગાર્ડન સોસાયટીમાં રહેતા બેતાલીસ વર્ષીય યુસુફ મિયા મોહમ્મદ મંડપવાલા અને તેની પત્ની હાબીબા યુસુફ મિયા મંડપવાલા સામે ગતરોજ રાંદેર પોલીસ મથકમાં બળાત્કારનો ગુનો નોંધાયો છે. મળતી માહિતી પ્રમાણે વર્ષ બે હજારની સાલમાં યુસુફ મંડપવાલા ઉર્ફે કમલસિંહ કોલેજમાં અભ્યાસ કરતો હતો, ત્યારે રાંદેર વિસ્તારમાં રહેતી યુવતી પણ કોલેજમાં અભ્યાસ કરતી હતી. આ સમયે યુસુફ મિયાએ પોતાની ઓરિજિનલ ઓળખ છુપાવી યુવતી સાથે મિત્રતા કરવા માટે હિન્દુ નામ કમલસિંહ ધારણ કરી યુવતી સાથે મિત્રતા કરી હતી. ત્યારબાદ અવારનવાર તેને મળવા માટે બોલાવી લગ્નની લાલચ આપી વાતોમાં ભોળવી હતી. બાદમાં અવારનવાર યુવતી સાથે શારીરિક સંબંધો બાંધી સમય પસાર કર્યો હતો. આ દરમિયાન યુવતી ગર્ભવતી થઈ જતા યુસુફ મિયાએ યુવતીનો ગર્ભપાત પણ કરાવી નાખ્યો હતો અને શારીરિક સંબંધો બાંધવાનું ચાલુ રાખ્યો હતો. આ દરમિયાન તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ યુસુફે યુવતીના નામથી લોન લઈ મોપેડની ખરીદી કરી હતી. આ મોપેડ પોતાના નામે કરાવવા માટે યુસુફ મિયાએ અવારનવાર યુવતીને દબાણ કરતો હતો, પરંતુ યુવતીએ ધ્યાન આપ્યું નહોતું. જેથી આખરે યુસુફ મિયા તેની પત્ની હબીબા સાથે યુવતીના ઘરે પહોંચી ગયો હતો અને મોપેડ પોતાના નામ પર કરાવવા માટે કહેતો હતો અને ધમકી પણ આપી રહ્યો હતો. જેથી આખરે બાદમાં યુવતીને પોતાની સાથે ખોટું થયું હોવાની જાણ થતાં પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે યુસુફ મિયા મંડપવાલા અને તેની પત્ની હબીબા સામે બળાત્કારનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આ કામના ફરિયાદી બેન છે એ રાંદેરમાં આપણે જે સુરતમાં જ રહે છે અને પોતે એમટીબી કોલેજમાં અભ્યાસ કરતા ત્યારે આ કામના આરોપી છે યુસુફભાઈ કરીને એના હાથે કોન્ટેક્ટમાં આવેલા અને એને પોતાનું નામ જે તે વખતે યુસુફ નહીં બતાવ્યું અને બીજું નામ હિન્દુ નામ બતાવ્યું. પછી આ બીજાના કોન્ટેક્ટમાં આવ્યા, પછી એ લોકો રિલેશનશીપમાં રહ્યા બે હજારથી અને પછી ધીરે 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 આ લોકો પછી આ છોકરીને સાથે શરીર સંબંધ પણ બાંધ્યા અને એને ગર્ભપાત કરે કે એ બી પટાઈ પડે. પછી એને ગાડી લીધી આ આરોપીએ ફરિયાદી બેનના નામથી અને એ ગાડી એ ફરિયાદી બેન એના નામ પર કરવા જાય એનાથી ઝઘડો કરીને માર મારેલ છે અને એ મુજબનો બનાવ અગાઉ પણ એ લોકોએ અરજીઓ વગેરે પોલીસ સ્ટેશનમાં કરેલી હતી. આ કારણે આજ રોજ આ ગુનો દાખલ કરવામાં આવેલ છે. બાકી છે હજુ આરોપી ધરપકડ કરવાની. આરોપી આગા પાછા થઈ ગયા છે અને આપણે આરોપીનો પાસપોર્ટને પણ મેળવેલ છે અને એને લુકઆઉટ નોટિસ પણ કાઢવાની કાઢવાની પ્રોસિજર ચાલુ છે. છોકરીને એ એમટીબી કોલેજમાં અભ્યાસ કરતા હતા ત્યારે એકબીજાના સંપર્કમાં આવેલા, નામ બદલીને છોકરો છોકરાએ હિન્દુ નામ બતાવેલું.
Bureau report, S twenty four news, Surat.